ભોલો કાચબો અને ચંચળ માંદવું.
સમયે તે
એક વખતની વાત છે.
ખોરાક શોધવા
જંગલમાં એક કાચબો અને એક માંદવું રહેતા હતા.
પણ તેના
માંદવું ખૂબ તેજ દોડતું અને હંમેશા પોતાના ગતિ પર ગર્વ કરતું.
એક ઝાડ
જ્યારે પણ કાચબો રસ્તે ધીમે ધીમે ચાલતો જોવા મળે, ત્યારે માંદવું હસતો અને મજાક ઉડાવતો.
કાગડો તેની પાસે જઈ
"અરે ધીમા ભાઈ, તમે આવું ધીમું ચાલીને ક્યાં પહોંચશો?"
પહેલા તરફ ફેંક્યો.
અવતરણ ચિહ્ન.
રાજી
એક દિવસ કાચબાએ શાંતિથી જવાબ આપ્યો, "જરૂરથી પહોંચીશું.
એક ઝાડની ને રોટલી
પરિશ્રમ અને ધીરજથી બધું શક્ય છે." માંદવુંને મજા આવી.
કાગડાને ગયો
તેણે કહ્યું, "ચાલ, આપણે દોડની સ્પર્ધા કરીએ."
શિયાળે કહ્યું,
સ્પર્ધા શરૂ થઈ. માંદવું તો દોડતું દોડતું આગળ નીકળી ગયું અને રસ્તે આરામ કરવા સૂઈ ગયું, જ્યારે કાચબો ધીમે ધીમે આગળ વધતો રહ્યો.
નહીં.
અંતે, જ્યારે માંદવું ઊંઘમાંથી જાગ્યું, કાચબો પૂરેપૂરો રસ્તો પસાર કરી ચૂકી ગયો હતો અને જીત ચૂક્યો હતો.
લોચા ગયો. ખોરાક તમારા બધાન સાંભળી કહ્યું,
નૈતિક શીખ: ધીરજ અને સતત પ્રયત્નથી જીત મળવી શક્ય છે.
વિનંતી છે.
ઝડપીતા હંમેશા સફળતા નથી લાવે.
સાંભળી વધુ
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
તરત જ રોટલાનો ટુકડો નીચે
Please subscribe, like, and share my videos more updates.
શિયાળ તો તૈયાર હતો.
Also, follow my Facebook page for more updates.
નીચે પડતા પહેલા.